ગાઈસ જો આ તો બ્લોગની શરૂઆત થઈ છે લગભગ 12:30. તો જમી લીધું છે અને ગાઈસ છે ને જબરજસ્ત તડકો પડે છે ને આ બાજુ પટ્ટી બધી સાફ સફાઈ સવારની કરી હતી. સવારે આપણે થોડા બહાર ગયા હતા એટલે બ્લોગ શૂટ કરવાનો મોકો નહોતો મળ્યો. તો આપણે ફાઇનલી ઘરે આવ્યા છીએ અને અત્યારે ગાઈસ જો ગાર્ડનમાં પટ્ટી બધી સાફ સફાઈ કરી છે. જબરજસ્ત તડકો પડી રહ્યો છે ભાદરવા મહિનાનો જો. અને આ લોન બધી પટ્ટી સાફ કરી છે, બધી સાફ કરી નાખી. આમ બધો કચરો વધારે થઈ ગયું હતું, હેરાનો ને એવું બીક લાગતી હતી અને નવરાત્રી એટલે બધું સાફ સફાઈ કરવી પડે. તો એટલા માટે જો આપણે પાણીનો છંટકાવ કરી દઈએ એટલે આ લોન છે ને પાછી તૈયાર થઈ જાય, લગભગ અઠવાડિયામાં 10 દિવસમાં પાછી થઈ જાય એટલા માટે. અને આ છોકરો બોકરો રમતો હોય છે ને ગાઈસ, એટલે હેરું બેરું બધું આવતું હોય છે એટલા માટે. આ તો ગાઈસ છે ને શર્ટે કહેવાનો મેળ નહીં આવ્યો. તો ગાઈસ ચલો પાણી છોટી દઈએ ને પછી. જો આ બાજુ લજવણી પણ તૈયાર થઈ ગઈ ગાઈસ, જો લજામણી જો ગાઈસ હમણાં હાલ બધી આ શરમાઈ જાય, શર્મિલી થઈ ગઈ ને. આ બાજુ વેલ પણ પટવી બધું સાફ સફાઈ કરી નાખી, બધાને પાણી છોટી દઈએ પહેલાં જ. તો આ બાજુ પટુ જમવા બેઠી છે, બધા લેટ જમવા બેઠી હતી.
લેટ એટલે 1 વાગે બેઠી હું.
જેમ ત્યાં તો એકલો એકલો ખોદો.
હવે એકલો એકલો 1 વાગે ખાઈને એકલો એકલો બધો ખાઈ લીધું અને હવે અમે એક ખાઈએ તો તે હું તાર ના તે આખો બગીચો સબ ચોખ્ખો.
પણ તારે પેલો બધું સાફ નતો કરતો, પછી એવો ને એવો નાયો ખવાય ના ખવાય. ગુડ જો આપણા નાઈ ધોઈને રેડી થઈ ગયા છે મસ્ત ધોળા ધબ જેવા. આજે ગાઈસ પહેલાં નહોતું છે તો જવું છે મંદિરે. તો ભાઈ તૈયાર થઈ ગયા છે. પહેલાં લોનમાં પાણી બોણી વેડી દીધું, આ તો એ બધું પલાળી દીધું. પાટું બોલતી હતી કાં તો પાણી ભાળીને ઢોળવા માંડ્યા છે.
હા,
ગાઈસ એવું નહોતું, આપણે લોન ખારી પઠાણ પડી દીધી છે. હવે જવું છે મંદિરે, ચલો જઈએ મંદિરે. ફાઇનલી જો આપણે મંદિરે આવ્યા છે અને મુહૂર્ત હતું ગાઈઝ 12:39નું. તો ભાઈ ગાઈઝ જો વિજય મુહૂર્ત કહેવાય છે, આપણને એવી કોઈ ડિટેલ ખબર પડતી નહીં એટલી બધી. તો જો આપણે મંદિરે દીવાને ઉપર દીધું છે, જો મસ્ત દીવા બીવા ભરાઈ ગયા છે. આજે ફાઇનલી નવરાત્રી આ ટાઈમથી સ્ટાર્ટ થઈ ગઈ છે. ભાઈ જો આ દીવા ભરે છે ને એ અખંડ જ્યોત કહેવાય, એટલે આ લગભગ 10 દિવસ એટલે 9 નોરતા અને 10મા દિવસ સુધી આ રે એક ધારી આમ ચાલુ ને ચાલુ રાખવાની. એટલે જો આ વાત ઊંઘીને ઉઠે છે અને અમે મંદિરે ગયા હતા ગાઈસ બપોરે. આજ તો પેલું આજે ખબર છે પહેલાં નોરતો શું હોય ખબર તમને? કે જે દીવા ભરવામાં આવે આજે જે મુહૂર્ત જોઈને, એટલે વિજય મુહૂર્તમાં દીવા ભરે ને એટલે 9 દિવસ કે 10 દિવસ પેલું જ્યોત એને શું કહેવાય ખબર હે?
જો તો અખંડ
અખંડ જ્યોત. હા ગાઈસ, તો અખંડ જ્યોત આપણે ભરી આજે જ્યાં તા એમાં દીવા ભરવા ભરીને આવ્યા.
તે ભરી એમ
તાય તો ઊંઘીને ઉઠ્યો છું. હા બસ અમાર મનીષાબેનનો, મનીષાબેન બોલો.
તમે ઊંઘી જઈએ.
જો આ બાદ તો અમારે આજે કેટલા વાગ્યા છે? 5:30 વાગ્યા?
વાગ્યા કે ના વાગ્યા આપણા નહીં જોવાનું છે, એમ કે અમારે ભેંસનો ટાઈમ જ નહીં.
5:30 વાગ્યા છે. કોઈ ફિક્સ જ નહીં,
હવ ગાટા બપોરે 12 વાગે દોવા દે, ગાટા હોદના 3 વાગે દોવા દે.
કથડી છે અમારે. ગાઈસ તમે વિડીયો જોતા હોય કેવું,
હવ અમારે હમણાંથી તકલીફ પડે છે ભેંસને.
અને અમારે ખાવાની તકલીફ પડે છે ને બેને શીખર હું તકલીફ છે એ ખબર નહીં પડતી.
સાર ઘણી છે પણ એનું ખાવાની તકલીફ પડે છે.
ગાઈસ છે ને ખાવા પીવાનું તો બધું ટાઈમો ટાઈમ મળી રહેશે, કારણ કે અમારે છે ને વધારે ભેંસો નહીં, અમે છે ને માપની એક જ ભેંસ રાખીએ છીએ સારી, પણ ભેંસ ગરીબ છે પણ દૂધમાં હું ખબર નહીં પડતી ગાઈસ.
દૂધમાં તો જાણે અમે ચાલશે ઓછું કાઢશે, પણ એનું શરીર હાજર હતું એનું
હા, અને એવું એ થાય છે અને શરીર હોશ થતું નહીં. અને બીજું જો આ બાજુ જો ખોસલું પડ્યું છે, પેલી બાજુ પૂળા પડ્યા છે, આ બાજુ સ્પેશિયલ ઘાસ સારો કરેલો છે, પણ એનો ઉપગળું પડ્યું ખબર નહીં પડશે કાં ચાર વધારે પડતી હોય એવું લાગે છે. શું કેવું?
એકલી આટી જતી ને.
હા, તો ગાઈસ જો અત્યારે જ પટું છે ને ભેંસ દોવા આવી છે, લગભગ 5:30 વાગ્યા છે અને આપણે બપોરે જ ચા પીધી. બપોરે ચા ચો 3:30 ચા પીધી. બપોરે તો મંદિર સાફ, મંદિર તો જ્યાં હતા આપણે પેલો દીવો પ્રગટાવવાનો હતો, તમને ખબર જ છે, બ્લોગમાં જોઈ લેજો. હવે પડું દૂધ દોઈ કાઢે ભેંસ, દૂધ દોઈ કાઢે ભેંસ દોઈ. ગાઈઝ મારા છે ને ખબર જ પડતી નહીં, બધું અલગ અલગ બોલાય છે આજે, શરદીની થોડી અસર થઈ છે એટલે. અને ગાઈઝ છે ને હવે આપણે ઘેર જઈએ, ઘરે જઈને ગૌતમભાઈ આપણે સ્કૂલેથી આવી ગયા છે, તો હવે જઈએ ઘરે, પછી મળીએ તમને લાસ્ટ સુધી વિડીયોમાં. અને આજે તો નવરાત્રિનો પહેલો દિવસ છે ગાઈઝ, તો મંદિરે જઈશું, ડેકોરેશન થોડું તમને બતાવશું કેવું રહેશે આજે, બચ્ચા પાર્ટી કેવું નાચે છે ને બધું કદાચ જોઈએ કેવું રહેશે, બરાબર? તો તમને બતાવશું જે પણ કરશું આપણે. જો પપ્પીને તો અમારે છે ને હાથ તો હળાપો છે ખાવાના આલ્યું છે.
આખા દિવસમાં ખાવા નહીં.
જો ગાઈઝ હમણાંથી ખાવાય નહીં આવતા જલ્દી, એને ખબર છે કે શું જવાનું નહીં, એવું કેવું. અને ગાઈઝ જો આ બાજુ આપણો મંદિરનો હાર હતો ને એ ધોયો છે બુનને, ભરાવાનો છે પાછો. ખાઈ લ્યો હડો, આમ ખાઈ લ્યો, હમણાં તમારો ઠેકોણો નહીં, શું કેવું. આ ફટાફટ રોટલા કરો જવાની મંદિર,
આ રોટલા જ કરું.
પછી આરતીનો ટાઈમ થયા,
હજી એમ બાજરીના બાકી છે ત્રણ ચાર રોટલા.
ફટાફટ કરી દો, આપણે આરતીમાં જવાનું છે તારે. ગાઈઝ જો લાઇટિંગ ચાલુ કર્યું છે અને પછી આરતીને એવું થશે તો આપણે જવાનું છે. એ કીધું તારે જય જય કહેવા જવાનું છે? ચોકન જવાનું બેટા? પેણ જય જય. ફટાફટ તારે નહીં આવવાનું?
હા હા બંધ તો પેલા રોધી તો કાઢ દે કે રોધી મેકીને જી તો આઈને ખાવા થાય.
તારે નહીં આવવાનું તો પછી ફટાફટ. હા રેડો ફટાફટ રોલ. હા ભાઈ જો આ બાજુ તો આરતીની થાળી તૈયાર થાય છે. જો આ બાજુ તો મંદિર તો આરતીની થાળી તૈયાર કરી દીધી છે. જો હું પ્રગટાઈને પછી આરતીની તૈયારી થઈ જશે. જો આ બાજુ બધી બચ્ચા પાલટી બેસી જઈએ.
ના મળે. તો ગાઈસ, જો પ્રસાદી લઈ લીધી છે. ગુડ્ડુ, ગુડ્ડુ, એરો ઘેર. ગૌતમભાઈ, જો ગૌતમભાઈ પ્રસાદ લીધી. ગૌતમ, તાર મમ્મી માટે લીધી. તો ગાઈસ, જો મંદિરે આરતી અને અમારે 10એ 10, 9 નોરતા, નવે નવ નોરતા આપણે પ્રસાદી અને આરતીનું આયોજન હોય છે. તો જો આમાં બુન ગુડ્ડુ, ગુડ્ડુ પ્રસાદ ખાધી બેટા?
અરે.
હા, તો આરતી ઉતારી હતી.
ઓ કે જે ઓ કે.
તો ગાઈસ, જો આપણે આરતી પણ ઉતારી અને પ્રસાદ બરસાદ લઈ અને હવે ઘેર આવ્યા છે અને પછી કદાચ થોડી વાર માટે આવશું અને ગામમાં જવાનું થાય તો ગાઈસ જશું, તમને બતાવશું. જશું તો બતાવશું. કોઈ ફાઇનલ હાલ તો કોઈ એટલો બધો માહોલ નહીં હોતો નવરાત્રીનો. 4-5 નોરતો છે ને પછી હોય છે. તો ફાઇનલ હવે જઈએ છે ઘેરે. તો જો ગૌતમ આવા જાય.
તું પતંગ ચગાવતી હું ફિરકી પકડે. પતંગ ચગાવતી હું ફિરકી પકડે.